નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી 30 IPS અધિકારીઓ સાથે Kutch જિલ્લાના સીમાવર્તી વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે લખપત તાલુકાના ભારત પાકિસ્તાનના સરહદે આવેલા પુનરાજપર ગામની મુલાકાત લીધી હતી. નાયબ મુખ્યમંત્રીએ ગામના સરપંચ, વડીલો, યુવાનો સાથે સંવાદ કરીને ગામની સુખ સુવિધાઓ તેમજ સામાજિક આર્થિક પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. સરહદી વિસ્તારના ગામડાઓના નાગરિકોને સજાગ રહેવાનો સંદેશ આપતા નાયબ મુખ્યમંત્રીએ કહ્યું હતું કે દુશ્મનોના પગલાઓ ઓળખી જવાની ક્ષમતા અહીંના ગામડાઓના દરેક લોકોમાં વર્ષોથી છે. હર્ષ સંઘવીએ માતાના મઢે શીશ ઝુકાવીને તેમના Kutch પ્રવાસની શરૂઆત કરી હતી. ભુજ સર્કિટ હાઉસ ખાતે તેમને પોલીસ જવાનોએ ગાર્ડ ઓફ ઓનરથી સન્માનિત કર્યા હતા.
જ્યારે સરહદી ગામના નગરજનોને મળવાનો અવસર પ્રાપ્ત થયો ત્યારે ખાસ કરીને જે વિકાસના કાર્યો મોદી સાહેબ મુખ્યમંત્રી તરીકે જ્યારે ગુજરાતની અંદર એમણે કામગીરી હાથમાં લીધી અને જે પ્રકારે પરિવર્તન આવ્યું અને આ ગામડાઓમાં પાણી પહોંચ્યું, લાઇટ પહોંચી, સ્કૂલો પહોંચી, ચિકિત્સાલય પહોંચી, આ તમામને લઈને લોકોમાં ખૂબ ખુશ હતી. તમે જોશો કે એક તરફ પાકિસ્તાન ને એક તરફ ભારત, એમના પહેલા ગામડાઓની શું પરિસ્થિતિ છે અને આપણા રાજ્યની અંદર મોદી સાહેબના વિઝનથી જે પ્રકારે વિકાસ છેક છેવાડા સુધી જે પહોંચ્યો છે તે કારણે આજે આ ગામડાઓની અંદર કેટલું મોટું પરિવર્તન આવ્યું.